તુષાર ત્રિવેદી, ઉપસરપંચ, ટીંબી ગ્રામ પંચાયત. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના પ્રાગટ્ય દિવસે સમગ્ર અસ્તિત્વને જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ વતી જાફરાબાદ તાલુકાને, અમરેલી જિલ્લાને અને પૂરા રાષ્ટ્રને અને ગુજરાતને હું રામ પ્રાગટ્યની સૌને વધાઈ આપું છું. ગામમાં વિવિધ સમાજો દ્વારા શરબત, આઈસ્ક્રીમની સુવિધા રાખવાની દર વર્ષોની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં પુરુષો, મહિલા, બાળકો સાથે હતા. આ સમયે જાફરાબાદ તાલુકાના ટીંબી ગામના સરપંચ શ્રી, વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ નાથાભાઈ ભાલાળા, ભરતભાઈ સોની તથા મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા શરબતની દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ વ્યવસ્થા કરી હતી અને હિન્દુ મુસ્લિમ સમાજની એકતાનું એક સારું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ રામ જન્મના જન્મદિવસ નિમિત્તે સમગ્ર અસ્તિત્વને ટીંબી ગામ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, વધાઈ પાઠવું ને આજના દિવસ પછી આ રાષ્ટ્રને અને રાજ્યના દરેક નાગરિકો પોતપોતાના રાષ્ટ્રપ્રેમ તરફ ઉદારમત રાખે અને સૌ આરોગ્ય જળવાય એવી શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
ફકીર જમાતના આગેવાન અને આજે અમારા ગામમાં રામનવમીનો તહેવાર હતો. એમાં તમામ સમાજના આગેવાનો, મંસૂરી સમાજના આગેવાનો, કોળી સમાજના આગેવાનો, પટેલ, તમામ ગામના આગેવાનો હાજર રહ્યા. વેપારી એસોસિએશન બધું હાજર રહ્યું. નાગરિક સ્ટાફ, પીએસઆઈ પ્લસ સાહેબની હાજરીમાં તહેવાર શાંતિપૂર્વક ઉજવવામાં આવ્યો. મુસલમાનની કમિટી દ્વારા શરબતનું આયોજન કરવામાં આવ્યું અને ગામમાં બહુ ખુશીથી તહેવાર.